શું સરકારી કામ કરનાર કોન્ટ્રાક્ટર પર નગરપાલિકાના નવા આદેશ અનુસાર કાર્યવાહી થશે? સંઘ પ્રદેશ દમણમાં હાલ જૂની કોલેજની ઇમારત તોડીને તેના સ્થાને આધુનિક સુવિધાઓથી સજ્જ નવી ઇમારત બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. આ કામ દરમિયાન એક કામદાર નવી ઇમારતના ઊંચા પિલ્લર પર કોઈપણ જાતના સુરક્ષાના સાધનો વગર કામ કરતો હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અંદાજિત પચાસ ફૂટ જેટલી ઊંચાઈના નિર્માણ પામતા પિલ્લર પર કામદાર માત્ર સળિયાનો ટેકો લઈને ઊભો છે. આ સમયે જો કોઈ દુર્ઘટના ઘટી તો તે માટે જવાબદાર કોણ રહેશે? આમ પણ કંપનીઓમાં કે બિલ્ડિંગોમાં નિર્માણ દરમિયાન બનતી અનેક અજુગતી ઘટનાઓમાં અનેક કામદારોએ જીવ ગુમાવ્યાનું વારે તહેવારે સામે આવ્યું છે, જેમાં મોટાભાગે સુરક્ષાના સાધનોનો અભાવ મેઇન ફેક્ટર બનીને સામે આવે છે. દમણમાં તો વહીવટીતંત્ર દ્વારા કોઈપણ કામદાર માટે સુરક્ષાના સાધનો ફરજિયાત વાપરવાનો આદેશ પણ જાહેર કરવામાં આવ્યો છે, જેનું સરકારી કોલેજના નિર્માણ દરમિયાન સરકારી તંત્ર દ્વારા જ પાલન નથી કરવામાં આવતું એવું લાગી રહ્યું છે. ત્યારે કામદારોની સુરક્ષાની અવગણના કરનાર સરકારી કોલેજના કોન્ટ્રાક્ટરો સામે વહીવટીતંત્ર કોઈ પગલાં ભરશે કે કોઈ નવી દુર્ઘટનાની રાહ જોશે તે હવે જોવું રહ્યું. વાપીના ગુંજન વિસ્તારમાંથી પોલીસે પાંચ પોઈન્ટ તેત્રીસ લાખના એમડી ડ્રગ્સ સાથે કર્ણાટકના એક વ્યક્તિની ધરપકડ કરી. એસઓજી પોલીસે વાપીના ગુંજન વિસ્તારના રહેણાંક મકાનમાંથી એક વ્યક્તિની ધરપકડ કરી છે. પકડાયેલ વ્યક્તિ પાસેથી પોલીસે ત્રેપન પોઈન્ટ સાડત્રીસ ગ્રામ મેટા એમ્ફેટામાઇન એમડી ડ્રગ્સ કબજે કર્યું છે, જેની બજાર કિંમત પાંચ લાખ તેત્રીસ હજાર સાતસો છે. મૂળ કર્ણાટકનો અને હાલ ગુંજનના ન્યૂ હાઉસિંગ બ્લોક નંબર એકોતેરમાં રહેતા આ વ્યક્તિ પાસેથી પોલીસને ચોત્રીસ હજાર રૂપિયા રોકડા મળી આવ્યા છે. રહેણાંક મકાનમાં જ આ વ્યક્તિ ડ્રગ્સના બંધાણીઓને ડ્રગ્સ આપતો હતો, જેનું વજન કરવા બે પોર્ટેબલ વજન કાંટા રાખ્યા હતા. પોલીસે પાંચ પોઈન્ટ તેત્રીસ લાખના ડ્રગ્સ, ચોત્રીસ હજાર રોકડા અને બે મોબાઈલ ફોન જપ્ત કરવા સાથે તેની વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો ને પંચ્યાસીની કલમ આઠ સી, બાવીસ સી, ઓગણત્રીસ મુજબનો ગુનો વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં હાલ નિર્મળ ગુજરાત અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરી લોકોને સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી રહી છે, પરંતુ ઉમરગામના પ્રવેશદ્વાર ગણાતા ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ડીજીવીસીએલ કચેરીની સામેથી પસાર થતા મુખ્ય માર્ગ ઉપર સોસાયટીના ગંદા પાણી વહેતા થતાં જાહેર આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા એક સપ્તાહ કરતાં વધુ સમયથી ગંદા પાણી માર્ગ ઉપર વહેતા થતાં સ્થાનિક વિસ્તારના રહીશોને બાજુમાં અડીને આવેલ કંપનીમાં કામ કરતા કામદારોનું આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. કંપની દ્વારા નગરપાલિકાને લેખિત જાણ કરી સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરાઈ છે. જે સંદર્ભે ઉમરગામ નગરપાલિકા ચીફ ઓફિસર અતુલ ચંદ્ર સિન્હા દ્વારા અરજીના અનુસંધાનમાં સ્થળ મુલાકાત કરી સમસ્યાનો ઉકેલ લાવવા તેમજ નિયમ અનુસાર કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
ગઈકાલે નેશનલ કુલિંગ ટાવર્સ જે કંપની છે જેના દ્વારા અમારી કચેરી અરજી કરવામાં આવી છે. અ, સામે કંઈ આરએનબીનું ડ્રેનેજનું કામ બી ચાલી રહ્યું છે. આજે અ, પાણીનો પ્રશ્ન છે એ પ્રાઇવેટ સોસાયટી છે એનું પાણી છે અને ગઈકાલે જે અરજી આવી છે એના સંદર્ભે આજે સ્થળ તપાસ કરીને આગળની જે કાર્યવાહી હશે એ કરવામાં આવશે અને જો તેમ છતાં એ પ્રાઇવેટ સોસાયટી દ્વારા એને એનો નિકાલ નહીં કરવામાં આવે તો પછી એમાં સીઆરપીસી એકસો તેત્રીસ હેઠળ પબ્લિક ન્યુસન્સમાં કેસ દાખલ કરવામાં આવશે.
વલસાડ એસઓજીએ બે નંગ ગેરકાયદેસર પિસ્તોલ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી. વાપીના ડુંગરા વિસ્તારમાંથી વલસાડ એસઓજીની ટીમે બે પિસ્તોલ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. પચાસ હજારની કિંમતની બે પિસ્તોલ સાથે પકડાયેલ વ્યક્તિનું નામ રામકુમાર રામ સ્નેહી પાલ છે, જે વાપી નજીકના ડુંગરા ગામમાં સાગર સેતુ સાગર પાર્કમાં રહેતો હતો અને મૂળ ઢીકવાહા ગામ, થાના, તાલુકા શ્રીનગર, જિલ્લા મહોબા, યુપીનો રહીશ છે. વલસાડ એસઓજીએ બાતમી હકીકતના આધારે ડુંગરા ગામના સાગર સેતુ સાગર પાર્ક ફ્લેટ નંબર ત્રણમાં રેડ કરી હતી. રેડમાં મૂળ ગામ ઢીકવાહા, થાના, તાલુકા શ્રીનગર, જિલ્લા મહોબા, યુપી રામકુમાર રામ સ્નેહી પાલને ઝડપી તલાશી લીધી હતી, જેના કબજામાંથી પચાસ હજારની કિંમતની બે નંગ પિસ્તોલ મળી આવી હતી. એસઓજીએ ગેરકાયદેસર રીતે પિસ્તોલ રાખી ગુનો કરવા મામલે રામકુમાર પાલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ આઈપીએસ સુરત વિભાગના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા આઈપીએસે વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર ધરાવતા ઈસમોને પકડવા અંગે સૂચના આપી હતી, જે અન્વયે S O G police inspector A U રોઝના માર્ગદર્શન મુજબ એસઓજીના પીએસઆઈ આરબી પરમાર પોતાની ટીમ સાથે વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર ધરાવતા ઈસમોને પકડવા અંગે પ્રયત્નશીલ હતા. જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશ રણબહાદુરસિંહ તથા પીસી મોહમ્મદ સફી સુલેમાનભાઈને મળેલ બાતમીના આધારે એચસી દીપકસિંહ બાપુસિંહ, પીસી પીસી કિરીટસિંહ ધરમસિંહભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી આ કામગીરી પાર પાડવામાં આવી હતી. વલસાડના પાનેરા અતુલ વિસ્તારમાં દીપડાનો ભય યથાવત. ફરી એકવાર દીપડો દેખા દેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. પાનેરા ડુંગર ઉપર અતુલ તરફ ફરી દીપડો દેખાયો છે. ડુંગર ઉપર જવાવાળા લોકોમાં પણ દીપડાના ભયના કારણે લોકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બીજી બાજુ વલસાડ વન વિભાગ જાણે કે ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું હોવાનું લોકો જણાવી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી અતુલ અને પાનેરા વિસ્તારમાં દીપડો ફરી રહ્યો છે. જો કે હજી સુધી દીપડો પાંજરે પુરાયો ન હોય અને ફરી દીપડાએ દેખા દેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે અને લોકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે.